રાજકોટ શહેરની ઝુંપડપટ્ટી વિસ્તારમાં બાળકોને સ્વર્ગસ્થ પૂજિતની જન્મજયંતિ પ્રસંગે એક દિવસ પૂરતું પણ કિલ્લોલ કરતું બાળપણ મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે બાળ સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ખાસ ગુજરાત રાજ્યના સીએમ માનનીય શ્રી વિજયભાઈ રૂપાણીના અધ્યક્ષ સ્થાને તેમજ માનનીય શ્રી ખુશશાહ તારક મહેતા ફેમ ગોલીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. પૂજિત રૂપાણી ટ્રસ્ટ અંતર્ગત આજે બાળકોને ફનવર્લ્ડમાં મુખ્ય પ્રધાને ભોજન કરાવ્યું હતું અને મોટી સંખ્યામાં બાળકોની સાથે મુખ્ય પ્રધાને સમય વિતાવ્યો હતો. આ કાર્યક્રમમાં સાંસદ મોહનભાઈ કુંડારિયા, ધારાસભ્ય ભાનુબેન બાબરિયા, ધનસુખભાઈ ભંડેરી, મેયર શ્રી જયમનભાઈ ઉપાધ્યાય, કમલેશભાઈ મીરાણી, ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ, કલેક્ટર શ્રી વિક્રાંત પાંડે, મહાનગરપાલિકા કમિશનર શ્રી પાની સાહેબ વગેરે આગેવાનો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો દ્વારા આ તકે સુંદર ડાન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.
વર્ષોથી ફનવર્લ્ડમાં બાળ સંગમનો કાર્યક્રમ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે, જેમાં ગરીબ કચરા વીણતા બાળકો કે જેમને એમનું બાળપણની અનુભૂતિ અને બાળપણની એને કિલ્લોલ પૂરો આનંદ મળે એ પ્રકારનો કાર્યક્રમ હોય છે. તો એ પરંપરાને જાળવી રાખીને આજે આવવાનું થયું છે. રાત સુધીમાં વિવિધ કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે. કોર્પોરેશન દ્વારા બે મોટા બ્રિજનું શિલાન્યાસ પણ છે. એટલે આ રીતે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટનો કાર્યક્રમથી શરૂઆત થઈ છે અને ગરીબ અને કચરા વીણતા બાળકો સાથે આજે મારે પણ એમની સાથે અડધો દિવસ વિતાવવાનું મને પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું.